હાલો, જોઈ લો, જોઈ લો, જામફળ રૂપિયા કિલો. હાલે એ રૂપિયા કિલો, રૂપિયા કિલો લેવાના છે. રૂપિયા કિલો, બે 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 ના કિલો બે. હાલે 2 રૂપિયા બે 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 ના કિલો બે બે બે. ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21.5, 22, 22.5, 23. અરે માલ તો જો, બાકી ખેડૂએ બનાયા છે. માલ જોઈ લે, આમ જોઈ લે અરવિંદ, માલ બાકી જોઈ લે, જોઈ લે, બાકી માલ પક્યો છે. 23 રૂપિયા, 23.5, 24 રૂપિયા, 24 રૂપિયા. કોનામાં કેટલા? તમારામાં નહીં. એક મોજીરામ ભંડલા, એક જય ધંધુકા, એક જય ધંધુકા, એક રાજુ વિશ્યા, એક લખમણ ઝવેર, એક.